ભારતીય જનતા યુવા મોરચા વડોદરા જિલ્લા દ્વારા હેરિટેજ કન્ઝર્વેશન ઉપર જે એક વર્ષ સુધી જે રિસર્ચ થયું જિલ્લામાં અને જિલ્લાના વિવિધ તાલુકાઓની જે હેરિટેજ પ્રોપર્ટી છે એના ઉપર રિસર્ચ કરીને એની કઈ રીતે વધારે સારી રીતે જાળવણી કરી શકાય, એનું ઐતિહાસિક મહત્ત્વ, એને સંકલન કરતી એક હેરિટેજ હેરિટેજ કન્ઝર્વેશન ઉપર એક બુકનું આજે વિમોચન કરવામાં આવ્યું. સાથે સાથે અનંતા ચેરિટેબલ ટ્રસ્ટ, એવું ટ્રસ્ટ કે જે હંમેશા સારા કાર્યો માટે એને ઉપાડી લેવા માટે તત્પર હોય છે, એમના દ્વારા આસોજ વાવનું પણ કન્ઝર્વેશન કરવા માટેનો એક સંકલ્પ લેવામાં આવ્યો છે. અને જ્યારે આ સમગ્ર કાર્યક્રમ યોજાઈ રહ્યો હતો ત્યારે આપણા પૂર્વ મહામંત્રી એવા ધર્મેશભાઈ પંડ્યા દ્વારા પણ શેપુરા ગામના વાવનું પોતે પોતે એને સંરક્ષણ કરવા માટેનો પણ સંકલ્પ લેવા માટે એમણે દત્તક લેવાની જાહેરાત કરી છે. ત્યારે હું માનું છું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિકાસ ભી વિરાસત ભી જે સૂત્ર છે એને સાર્થક કરતો ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા હંમેશા કઈ રીતે વધારે હેરિટેજ જાળવણીમાં પોતાનું યોગદાન આપી શકે એ માટે સતત ચિંતિત હોય છે. આ કાર્યક્રમ એ જિલ્લાના યશસ્વી અધ્યક્ષ શ્રી રસિકભાઈ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો અને આદરણીય રસિકભાઈ અને સમગ્ર જિલ્લાની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને ખાસ કરી અને ભારતીય જનતા યુવા મોરચાના પ્રમુખ શ્રી દર્શિતભાઈ બ્રહ્મભટ્ટ અને એમની સમગ્ર ટીમને આ એક ભગીરથ કાર્ય બદલ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ભારતના વિરાસતને પુનર્જીવિત કરવા અને વિશ્વ સમક્ષ મૂકવા માટે સતત પ્રયત્નશીલ હોય છે, ત્યારે ભારતીય જનતા યુવા મોરચા વતી નરેન્દ્રભાઈની આ યાત્રામાં અમે કઈ રીતે સહયોગી થઈ શકીએ એ વિચાર કરતાં આ પ્રોજેક્ટનો ઉદ્ભવ થયો, પ્રોજેક્ટ હેરિટેજ કન્ઝર્વેશન. આ પ્રોજેક્ટ અંતર્ગત વડોદરા જિલ્લાના કુલ પાંત્રીસ સ્થાનો જે ઐતિહાસિક તેમજ સાંસ્કૃતિક વારસો ધરાવે છે એવા સ્થાનોને આઈડેન્ટિફાઈ કરીને એમએસ યુનિવર્સિટીના વિવિધ વિદ્યાર્થીઓને ઇન્ટર્ન તરીકે જોડીને તેના પર રિસર્ચ કરવામાં આવ્યું, ફિલ્ડ ટ્રીપ દ્વારા તેનું ડોક્યુમેન્ટેશન કરવામાં આવ્યું અને તેના ફેઝ વનના ફલશ્રુતિના ભાગરૂપે આજે આ સાયલન્ટ સ્ટોન્સ વડોદરા એડિશનનું અમે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. આ પ્રસંગે વિશેષ રીતે યુવાઓને પ્રોત્સાહિત કરવા વડોદરા લોકસભાના યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી તેમજ જિલ્લા ભાજપના અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા છે. બીજા તબક્કામાં અમે આસોદની જે વાવ છે પૌરાણિક, જે વડોદરા લોકસભા અને વાઘોડિયા વિધાનસભામાં આવે છે, તેને રિવાઈવ કરવા માટે આજે અમે આજે જાહેરાત કરી રહ્યા છે. સાથે સાથે શેરપુરાની વાવ પણ ધર્મેશભાઈ પંડ્યા દ્વારા રિવાઈવ કરવાની જાહેરાત કરવામાં આવી રહ્યા છે.
આજે આજે યુવા વડોદરા જિલ્લા યુવા મોરચા દ્વારા અને અનંતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરાનો વારસો જે બુક લોન્ચ કરવામાં આવ્યું છે, ત્યારે મિત્રો, વડોદરાની અંદર હેરિટેજ, વાવ આવી ઘણી બધી વસ્તુ, પૌરાણિક વસ્તુની જાળવણી રાખી છે, ત્યારે એને ઉજાગર કરવા માટે, એની સંભાળ રાખવા માટે વડોદરા જિલ્લા યુવા મોરચા દ્વારા અને અનંતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આ બુકની અંદર આપણી જે વડોદરાના વારસા જિલ્લાની અંદર પૌરાણિક જે વસ્તુઓ છે એની આની અંદર બધી માહિતી આપી છે. અને વડોદરા જિલ્લા યુવા મોરચા દ્વારા આ બુકનું આજે લોન્ચન કરવામાં આવ્યું છે. એમાં અમારા લોકપ્રિય સાંસદ સન્માનીય હેમાંગભાઈ જોશી અને યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ દર્શિતભાઈ બ્રહ્મભટ્ટ અને યુવા મોરચાની સમગ્ર ટીમ આજે આજે ઉપસ્થિત રહી અને અનંતા ચેરિટેબલ ટ્રસ્ટના સૌ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આજે આ બુકનું લોન્ચન.